તો આ તરફ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. રાજકોટ અગ્નિકાંડમાં હવે ઉચ્ચ અધિકારીની પણ તપાસ થશે. આઈએએસ અને આઈપીએસ અધિકારીઓના નિવેદન લેવામાં આવશે. એસઆઈટીની કમિટી સમક્ષ અધિકારીઓના નિવેદન લેવામાં આવશે, જેમાં પૂર્વ કલેક્ટર, પૂર્વ મનપા કમિશનરના નિવેદન લેવામાં આવશે. આ ઉપરાંત પૂર્વ પોલીસ કમિશનર, એડિશનલ સીપી અને ડીસીપીના પણ નિવેદન લેવામાં આવશે. તબક્કાવાર નિવેદન માટે અધિકારીઓને બોલાવવામાં આવશે. આરએમસીના તત્કાલ કમિશનરનું પણ નિવેદન લેવામાં આવશે. તત્કાલીન પોલીસ કમિશનરનું પણ નિવેદન લેવામાં આવશે. સુભાષ ત્રિવેદીની ઓફિસમાં અધિકારીઓના નિવેદન લેવામાં આવશે. ગઈકાલે એસઆઈટીની બે વખત બેઠક મળી હતી. હિરેન રાવલ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. હિરેન, આ તપાસનો ધમધમાટ જે છે તે હવે આઈએએસ, આઈપીએસ અધિકારીઓ સુધી પહોંચ્યો છે. પૂર્વ કમિશનર જે છે તેમના પણ નિવેદન લેવામાં આવશે, પૂર્વ જિલ્લા કલેક્ટર છે તેમનું પણ નિવેદન લેવામાં આવશે એસઆઈટી દ્વારા.
જો એસઆઈ એસઆઈટીએ છેલ્લા ચાર દિવસ સુધી જે તપાસ કરી છે અને ત્યારબાદ ગઈકાલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે સવાર અને સાંજે બે અલગ અલગ બેઠકો મળી હતી. આ બેઠકોની અંદર એસઆઈટીની ટીમ અને રાજકોટ પોલીસ આ બંનેની લાઇન ઓફ એક્શન શું હશે, તપાસ કઈ દિશામાં બંને એક સાથે જાય અને ચાર્જશીટમાં કોઈ વિસંગતતાઓ ન આવે, ચાર્જશીટની સાથે જે રિપોર્ટ તૈયાર થશે રિપોર્ટની અંદર પણ અલગ અલગ બાબતો ન આવે એટલા માટે સંકલન કરવા માટે ગઈકાલે રાત્રે પણ બેઠક મળી હતી. આ બેઠકની અંદર બે હજાર એકવીસથી લઈ અને બે હજાર ચોવીસ સુધીના તત્કાલીન પોલીસ કમિશનર, તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર, તત્કાલીન ફાયર ઓફિસર, આ તમામ અધિકારીઓ છે એમને ક્રમશઃ એક બાદ એક બોલાવવામાં આવશે. આજે ચીફ ફાયર ઓફિસર ખેર જે છે એમને ગાંધીનગર ખાતે બોલાવવામાં આવ્યા છે. સીટના વડા સુભાષ ત્રિવેદી છે એમની સાથે એમના નિવેદનો છે એ લેશે. આ નિવેદનો માટે દરેક અધિકારીઓ માટેના એક ક્વેશ્ચનાવલી છે તે પણ તૈયાર કરવામાં આવી છે અને અલગ અલગ બાબતો બે હજાર એકવીસે જ્યારે આ ગેમ ઝોન શરૂ થઈ ત્યારથી લઈને બે હજાર ચોવીસ સુધીમાં જે પણ જવાબદાર અધિકારીઓ છે, જે બે હજાર ત્રેવીસમાં એડિશનલ કમિશનર ઓફ પોલીસ રાજકોટનો જે લેટર હતો જેને જેને ફોરવર્ડ કરવામાં આવ્યો હતો એ ફોરવર્ડ કર્યા પછી પણ ફાયર ઓફિસર અને અલગ અલગ વિભાગોએ કેમ કાર્યવાહી ન કરી એ બધી જ બાબતોને ધ્યાનમાં રાખી એમના જવાબો છે એ લેવામાં આવશે. સાથે જ અન્ય અધિકારીઓ એટલે કે અન્ય વિભાગના ઇલેક્ટ્રિસિટી વિભાગના અધિકારીઓ હોય અથવા તો કોર્પોરેશનના અધિકારીઓના નિવેદન પણ લેવામાં આવશે કે એમની પાસેથી જો તમે વીજ બિલ, લાઇટ બિલ, પાણી બિલ વગેરે લેવામાં આવતા હતા તો એ વખતે પણ ધ્યાન કેમ ન રહ્યું, આ તમામ બાબતો છે એ ચકાસી તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર, તત્કાલીન પોલીસ કમિશનર અને આરએમસીના અલગ અલગ અધિકારીઓના નિવેદનો આ એસઆઈટીની ટીમ છે આગામી ત્રણથી ચાર દિવસની અંદર લઈ પૂરા કરશે. દસ દિવસમાં એસઆઈટીએ પોતાનો રિપોર્ટ રાજ્ય સરકારને સુપ્રત કરવાનો છે.
આભાર હિરેન, સમગ્ર માહિતી આપવા માટે.